છે સાંતલપુર તાલુકાની અંદર બધી સહમતિથી થાય છે.
બીજું કે જે મારો ઠાકોર સમાજ દરેક ગામથી મારા આમંત્રણને માન આપી અને મારા ઘરે જે પધાર્યા એના બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે કહેવાનું એ કે લગ્નનો વારે વારે ફોન આવે છે કે મારે આ લગ્ન કરવાના છે અને તમે લગ્ન ના કરો અને તમે પ્રમુખ છો ને તમે તમારી સત્તાને વાપરો. મેં સત્તાને વાપરીને તો હું અહીંયાથી ઉતરું છું, હું બીજાથી નથી. મને સાંતલપુર તાલુકા બંધાવી પાઘડી ભલે તમે બંધાવી, પણ મને મારા સમાજના સાંતલપુરના સમાજના માણસોએ મને પાઘડી બંધાવી છે, એટલે મારે તો એ કે મારે કરવાનું છે. એટલે મારું એ કહેવું છે કે આપણા જે ગામેથી જે આયા માણસો.
અમારા ઠાકોર સમાજમાં, ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજમાંથી આ સાંતલપુર તાલુકાની અંદર સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આખો સાંતલપુર તાલુકાના તેતાલીસ ગામમાંથી તેતાલીસ તેતાલીસ ગામના ઠાકોર સમાજ આહવાન કરીને લેબાબાના આગેવાની હેઠળ અમે બધા સૌ સાથે મળી અને અમારા સાંતલપુર તાલુકાનું ભવ્ય આયોજન કરી અને આ સમૂહ લગ્ન અમે નું આયોજન કરશું.
કોયડા મુકામે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો દ્વારા મિટિંગ મળી, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કોરડા મુકામે ચોથો સમૂહ લગ્ન સાંતલપુર તાલુકાના કોરડા ગામે યોજવાનો આજે દરેક ગામના આગેવાનો સાથે મળી અને સમૂહ લગ્ન યોજવાનો નિર્ણય કર્યો છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો કોયડા મુકામે મિટિંગ કરેલ હોય, જેમાં સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવે. એમાં સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં કોઈ વાદ વિવાદ નહીં. રાધનપુરવાળા રાધનપુરની રીતે કરે, સમીવાળા સમીની રીતે કરે અને સાંતલપુર તાલુકાના સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવેલ છે. એમાં તમામ સમાજના આગેવાન હાજર છે અને તમામ સમાજના અહીંયા સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવેલ છે.